સોનગઢ નગરપાલિકામાં પાણીની ફરિયાદને લઈ આવનારી ફરિયાદી સાથે ચીફ ઓફિસર દ્વારા તોછડું વર્તન કરતા વાણી વિલાસનો વિડીયો થયો વાયરલ.
સોનગઢ નગરપાલિકામાં પાણીની ફરિયાદ લઈને ગયા હતા ત્યારે ચીફ ઓફિસર સોફા પર આરામ ફરમાવતા નજરે ચડ્યા. ચીફ ઓફિસર સામે જો કોણ કેટલું કમિશન લે છે તેના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. સાથે જાણે ચીફ ઓફિસરને કોઈનો ડર જ નથી અને સાથે ફરિયાદને લઈ કોઈ પ્રકારની જાણે પડિત જ ના હોય એ રીતે આરામ ફરમાવતા નજરે પડ્યા. સોનગઢ નગરપાલિકા ચીફ ઓફિસર ધર્મેશ ગોયલને અરજી આપવા માટે સ્થાનિક અજયભાઈ ગિરજાભાઈ શંકર જોશી અને અન્ય રહીશો સાથે મળીને બપોરે નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે તેઓને કોઈ પણ સંતોષકારક જવાબ ન મળતા તેઓ ફોન વડે વિડીયો ઉતારીને સામે આક્ષેપો કરતા જોવા મળ્યા હતા. સાથે સોનગઢ પાલિકાના કર્મચારી ફોન નહીં ઉપાડતા અને કોઈ કામ નહીં કરતા આપવામાં આવતી અરજી સાઈડમાં મૂકી દઈ જાણે કંઈ થયું જ નહીં.
મારું નામ અજયભાઈ ગિરજાશંકર જોશી, રહેઠાણ મરીમાતા રોડ, સાંઈબાબા મંદિર સામે. હું પોતે સિનિયર સિટીઝન છું. મારે ત્યાં અમારા એરિયામાં પાણીની ખૂબ જ તકલીફ પડે છે. કોઈ જાતનું પાણી આવવાનો ટાઈમ નક્કી નથી રહેતો, ગમે તે ટાઈમે પાણી આપે છે. આની વારંવાર અરજીઓ પણ આપી છે, ત્રણ ચાર વખત અરજી આપી આવ્યા છે. ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ બે વાર મળી આવ્યા છે, છતાં પણ આ બાબતમાં કોઈ ધ્યાન દોર્યું નથી. હવે અમે જાતે અરજી આપવા આવ્યા છે. આજે તારીખ આજે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગે અમે અરજી આપવા આવેલા અને અમે ચીફ ઓફિસર સાહેબની ઓફિસમાં ગયા તો પણ જેવો દરવાજો ખોલ્યો તો ચીફ ઓફિસર સાહેબ સોફા પર આરામથી સૂતા હતા અને એના એમના ટેબલ પર ફ્રૂટ પડેલા હતા, જ્યુસના બાટલા પડેલા હતા અને પોતે સૂતેલા હતા આરામથી. અને નગરપાલિકામાં કોઈ પણ કર્મચારી હાજર નહોતો. ખાલી આટલી મોટી નગરપાલિકામાં ચારથી પાંચ જ કર્મચારી હાજર હતા. અને ચીફ ઓફિસર સાહેબને અમે પાણી બાબતનો અમે અરજી આપી. ચીફ ઓફિસર સાહેબ અમારી સાથે ગેરવર્તણૂક કરી, ગેર રીતે ગેરવ્યાજબી રીતે વાતચીત કરી અને અમને દિલાસો આપ્યો કે અરજી પર સહી કરીને આપી દઉં છું તમને. અને પછી અરજી પર સહી કરીને અમને અરજી આપી. અમે કીધું કે અમારે ત્યાં પાણીની તકલીફ છે, પાણીનો કોઈ ટાઈમ નક્કી નથી, ગમે તે ટાઈમે આવે છે. બીજું, આ ઓફિસમાં આટલા બધા કર્મચારીઓની ભરતી કરી છે કે જેટલી કર્મચારીઓની જરૂર જ નથી, છતાં પણ આ બધા કામોમાં બેદરકારી છે અને હવે વહીવટ પર ચાલે છે, કોઈ બોડી ચાલતી નથી, વહીવટ ચાલે છે એટલે એ લોકો એ લોકોની મનમાની રીતે બધું ચલાવે છે. કોઈ પણ જાતની ખર્ચો મનમાન ફાવે એ રીતે ખર્ચો કરે છે. બપોરના ટાઈમે કર્મચારીઓ નહીં હોય તો પણ ઓફિસના એસી ચાલુ, ફેન ચાલુ રહે છે અને પ્રજાના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે નગરપાલિકામાં. તો આ માટે આપશ્રીને વિનંતી કે આ બધું ધ્યાનમાં લઈ અને આ માટેનું કંઈ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી છે.
આ અંગે તમે ફરિયાદ કરી છે?
હા,
આ અંગે તમે ક્યાં ફરિયાદ કરી છે?
આ અંગે અમે મુખ્યમંત્રી શ્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને ફરિયાદ કરી છે, પછી મુકેશભાઈ પટેલ પ્રભારી મંત્રીને કરી છે અને તાપી જિલ્લા કલેક્ટર ઓફિસમાં અરજી મોકલી છે.
એમ જોઈએ તો રાજ્યના સર્વોપરી અધિકારી જો લાલિયાવાડી કરતા હોય તો બીજા અન્ય કર્મચારી તથા અન્ય અધિકારીઓ કામ કેવી રીતે કરવાના? સોનગઢ નગરપાલિકામાં આ વિડીયો ઉતારતા ટોળું જોઈને નગરપાલિકા ચીફ ઓફિસરે ચીમકી આપી હતી. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.